ભરૂચના શક્તિનાથ ખાતે ચાલી રહેલ શ્રીમદ્ ભાગવત કથામાં નંદ મહોત્સવ ઉજવાયો. માં નર્મદાના સાનિધ્યમાં ભરૂચ શહેરમાં શક્તિનાથ મહાદેવ મંદિર ખાતે શ્રીમદ્ ભાગવત મહાપુરાણની 7 દિવસીય કથાનો પ્રારંભ થયો છે. આ કથા 22 ફેબ્રુઆરી સુધી દરરોજ બપોરે 2થી 5 વાગ્યા સુધી યોજાશે, જેમાં પ્રખ્યાત કથાકાર શ્રી પ્રતિકભાઈ શાસ્ત્રીજી કથાનું રસપાન કરાવી રહ્યા છે. આજે કથાના ચોથા દિવસે નંદ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તોએ ભગવાન શ્રી કૃષ્ણના ભજન, કીર્તન અને રાસ ગરબાનો આનંદ માણ્યો હતો. નંદ મહોત્સવ દરમિયાન ભક્તોએ ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન, અર્ચન, દર્શન, ભજન, કીર્તન, રાસ ગરબા, આરતી અને પ્રસાદીનો લાભ લીધો હતો. આવતીકાલે ગોવર્ધન લીલા અને અન્નકૂટ મહોત્સવ ઉજવવામાં આવશે અને કથાના અંતિમ દિવસે ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે.
मुनि मनरंजनम।
इति वदति तुलसीदास शंकर।
रामचंद्र કૃપાલ ભજ ભવ હરન ભવ ભય દારુણમ. मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे।
બધાએ બેઠા બેઠા તાલી પાડવાની છે. હજુ નંદોત્સવ આપણે ઉજવવાનો છે એટલે ત્યાં જ રહેજો.
दीप
जला के दिवाली मैं मनाऊंगी।
मेरे जन्मों के सारे पाप धुल जाएंगे, राम आएंगे।
मेरे जन्मों के सारे पाप धुल जाएंगे, राम आएंगे।
ए हर घर में बस एक ही नारा।
કાજળ કાળું રે.
ઉત્તમ અંગે આભૂષણ ને નયને
કાજળ કાળું રે. કેડ કટારી
રઘુવીરને શણગારું રે.
કાગ મુનિના રૂપ ધરીને રાઘવ તમને રમાડું રે.
કાગ મુનિના.
એક કંસ રાજાને આ દેવકીજી કાકાની છોકરી હતી, પણ બેન થાય. પણ બેનને એટલો બધો કંસ રાજા પ્રેમ કરે. એમના લગ્ન થયા. લગ્ન થયા ને એટલે દીકરીને વળાવવાની ને, તો કંસ રાજા એવું કહ્યું કે મારી બેનને ઘડે મૂકવા માટે રથ હું જાતે જ ચલાવીશ, બીજા કોઈએ ચલાવવાનું નહીં. હું જાતે ચલાવીશ, બીજા કોઈએ નહીં. કંસ રાજા રથ ચલાવે છે. જેમ જેમ રથ આગળ જતો જાય છે એમ આકાશમાંથી આકાશવાણી થઈ કે હે રાજા, તમે જેને રથમાં બેસાડીને લઈ જઈ રહ્યા છો એ જોડાનો જે આઠમું સંતાન થશે ને એ તમારા મૃત્યુનું કારણ બનશે. આવી આકાશવાણી સાંભળી અને કંસ રાજાને ક્રોધ આવે છે કે આકાશવાણી કઈ ખોટું ના બોલે, ભગવાનની આકાશવાણી ખોટી ના હોય. ત્યાં તલવાર લે છે અને કહે છે કે હું આ દેવકીજીને જીવતા જ રાખું તો વંશ આગળ વધે ને. ત્યાં વસુદેવજી કહે છે, જો ના મારશો મારી પત્નીને, અમારે જેટલા સંતાન થશે ને એ બધા તમને આપી દઈશું, મારી પત્નીને ના મારશો. કંસ રાજા માની જાય છે અને આજ્ઞા કરે છે કે આ લોકોને કેદખાનામાં, કાળા ગૃહમાં પૂરી દો. પહેલું સંતાન થયું, પહેલું સંતાન થયું એને લઈ અને વસુદેવજી રાજા કંસ પાસે ગયા અને કંસ રાજાને આપ્યું. બાળકની છે ને, આ તો પહેલું છે, લઈ જાઓ પાછું, કે કઈ વાંધો નહીં. પાછું લઈ ગયા. ત્યાં નારદજી આ બધું દ્રશ્ય જોવે. નારદજીને થયું કે આ કરુણા પ્રેમ આ રાક્ષસોના મનમાં ઊભો થાય, ભગવાન આવે કેવી રીતે? લો, ભગવાનને આવવા માટે રસ્તો મોકળો મળવો જોઈએ ને. નારદજી આવે એટલે પહેલા શું બોલે? નારાયણ નારાયણ. નારદજી આવ્યા અને કંસ રાજાને એક કમળનું ફૂલ આપ્યું અને કહ્યું કે આ કમળના ફૂલમાં પહેલું ફૂલ કયું ને આમાં પહેલી પાંખડી કઈ અને છેલ્લી પાંખડી કઈ, મને બતાવો. રાજા કે આમાં ચાલુ તો એ જ કહું છું કે ઈશારામાં સમજો, આ ભગવાને આ પહેલું જન્મ્યું એ આઠમું હશે તો ભગવાને કાઉન્ટિંગ ક્યાંથી ચાલુ હશે, ગણતરી ક્યાંથી કરી તમને થોડી ખબર? કંસ રાજા કે વાત સાચી છે. કમળનું ફૂલ ફેંક્યું અને જઈ અને પેલા દીકરાને ઊંચક્યો અને દીકરાને ઊંચકીને દેવકી માતા કહે છે કે રેવા દો, એને ઊંચકીને પટકીને આ જ રીતે બીજું બાળક, ત્રીજું બાળક, ચોથું બાળક, પાંચમું બાળક, છઠ્ઠું બાળક, સાતમું બાળક, સાતમું બાળક જેવું માતાના ગર્ભમાં રહે છે ને એવા ઠાકોરજી એ બાળકને ગર્ભમાંથી શિફ્ટ કરી દે છે. રોહિણીજીના ગર્ભમાં એ જતા રહે છે અને આઠમા બાળકના રૂપે ભગવાન ઠાકોરજી કૃષ્ણ પરમાત્મા સ્વયં દેવકીજીના ગર્ભની અંદર આવે છે અને કંસ રાજાને ખબર છે કે હવે એક તો એમ થયું કે સાતમું તો નષ્ટ થઈ ગયું, અને એવું જ થયું કે આઠમું જે બાળક જન્મ થવાનો હતો, ભગવાનને ખબર હતી કે આ 9 મહિને પહેલા કહ્યું હતું કે જેવો ગર્ભ રહે એવો મને સંદેશો આપો, એટલે 9 મહિને હું પહોંચી જાઉં. કાળા ભગવાને એવી લીલા કરી કે 9 મહિના પૂરા ના થવા દીધા, એ પહેલા જન્મી લીધો. સંપૂર્ણ 9 મહિના ના જન્મ લીધો ઠાકોરજીએ, 1 મહિના થોડુંક વહેલા. અને જ્યારે એમનો જન્મ થવાનો હતો ત્યારે આખું વાતાવરણ જ બદલાઈ ગયું. કાળી ડિબાંગ રાત છે, વાદળો ગડગડાટ થઈ રહ્યા છે, વરસાદ આવી રહ્યો છે, મહિનો, અંધારી રાત, હે આઠમની તિથિ, રોહિણી નક્ષત્ર, બુધવાર. આપણે ઉત્સવ મનાવવાનો છે, ઉત્સવ મનાવવાનો છે, પણ અહીંયા જેલમાં નહીં. આ ઉત્સવનું નામ શું છે? નંદ ઉત્સવ. એટલે અહીંયા ભગવાન પધારી રહ્યા છે, એમને આપણે દર્શન કરીશું અને એમનો ઉત્સવ મનાવવાનો સમય આવે એટલે હું કહીશ, ભગવાને એવી લીલા કરીને યમુના માતાને પહેલે પાર ગોકુળની અંદર તમે વસુદેવજી પાછા આવે છે. યમુના માતામાં પણ એટલું બધું પાણી છે, એટલું બધું પાણી છે, એટલું બધું તોફાન થયું છે. હવે આ નંદ રાજાના ઘેર જશોદાજીને દીકરી જન્મી હતી, એને કઈ ખબર નથી ને બાજુમાં દીકરો જોઈને ગયા એટલે આખા ગામે દીકરો થયો. એના કેટલા બધા, એની આપણે કથા કાલે સાંભળી, કેટલું બધું દાન દક્ષિણા કર્યું, પણ પહેલા તો આખા ગામમાં ઉત્સવ થઈ ગયો. અને
लाल की जय,
કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી
जय कन्हैया लाल की जय, यशोदा लाल की जय,
કનૈયા લાલ
घेरा आनंद भयो जय कन्हैया लाल की।
જગ में આનંદ ભયો જય કનૈયા લાલ કી।
हे गोकुल में आनंद भयो जय कन्हैया लाल की।
કનૈયા લાલ કી।
पूनम के चंद्र जैसी शोभा, हे चंद्र जैसी शोभा है मेरे लाल की।
પૂનમ કે ચંદ્ર દેખી શોભા હે લાલ કી।
बांध के यदि पति नाथ की।
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી।
નંદ ઘેરા નંદ भयो જય યશોદા લાલ કી। નંદ લાલ કી।
ભયા નંદ ઘેરા નંદ ભયો
મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે।
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, માયા લગાડી રે.
હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો
લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા.
તમે મને એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા
લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
એ તમે મને માયા લગા
એને મને માયા લગાડી રે.
તમે તાલી પારો તો સીતારામની રે, બીજી તાલી ના હોય જો
રે, બીજી તાલી ના હોય
તમે વાતો કરો તો ઘણી શ્યામની રે, બીજી વાતો ના હોય વાલા. તારા દ્વારે વાલા આવો, હું તો આવો, ઓ સામરિયા ધોરી ધજા લહેરાવો, સામરિયા ધોરી ધજા. એવો છું એવો તારો, એવો તારો, ઓ રણછોડ રાય, હાથ પકડજો મારો. મને વાલો અમારો ઠાકર, એને ભાવે છે મિશ્રી સાકર. બ્રિજ કે સબ બાલા રૂપ રસાલા, બ્રિજ કે સબ બાલા રૂપ રસાલા. તારા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મીઠી મોરલી વાલા,
મીઠી મોરલી વાળા,
ગોપીઓના પ્યારા,
ઓમ જય કાના કાળા.
મીઠી મોરલી વાળા,
મીઠી મીઠી મોરલી વાળા,
ગોપીઓના પ્યારા,
ઓમ જય કાના.
માખન ચોરી મોહન,
માખણ ચોરી મોહન,
ચીજ ચોરી લીધા.
ઓમ જય કાના કાળા.
જય શ્રી રાધે. વૈકુંઠ ઉતારી.
પ્રભુ વૈકુંઠ ઉતારી.
અરે કાલિયા ગાયોને ચારી.
ઓમ જય કાના કાળા.
ગોવર્ધન તોડ્યો વાલે ટચલી આંગળીએ.
હે પ્રભુ ટચલી આંગે.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો.
ઇન્દ્રનું ગર્વ ઉતાર્યો.
જય જય ગિરધારી.
ઓમ જય કાના કાળા.
ઓમ જય કાના ગોપીઓના પ્યારા.
કાળા. ઓમ જય કાના કાળા.